આપણું સ્વાસ્થ્ય આપણી રોજિંદી જીવનશૈલી અને ખાનપાન દ્વારા નક્કી થાય છે. ઘઉંના લોટનો ભારત સહિત સમગ્ર વિશ્વમાં મોટા પ્રમાણમાં વપરાશ થાય છે. રોટલી અને તેમાંથી બનેલી રોટલી આપણા આહારનો મહત્વનો ભાગ છે, તેથી આપણે ઈચ્છીએ તો પણ તેને છોડી શકતા નથી. જો કે આ લોટ સ્વાસ્થ્ય માટે સારો માનવામાં આવતો નથી, જે ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જો ઘઉંનો લોટ એક મહિના સુધી ન ખાવામાં આવે તો સ્વાસ્થ્યને શું લાભ મળી શકે છે? ચાલો જાણીએ ન્યુટ્રિશનિસ્ટ નિખિલ વંશ પાસેથી. ઘઉંના લોટમાં ફાઇબર, પ્રોટીન અને વિટામિન બી ભરપૂર માત્રામાં હોય છે, જે વજન વધારવામાં મદદ કરે છે. જો તમે એક મહિના સુધી ઘઉંનો લોટ ન ખાતા હોવ તો તમારું વજન ઘટી શકે છે, પરંતુ આનો અર્થ એ નથી કે તમારે તમારા આહારમાંથી ઘઉંનો લોટ સંપૂર્ણપણે કાઢી નાખવો જોઈએ. ઘણી વખત લોકો પેટ અને કમરની ચરબી ઝડપથી ઘટાડવાના હેતુથી ઘઉંથી દૂર રહે છે. તમે ઘણીવાર જોયું હશે કે જે લોકો ઘઉંના રોટલા વધારે માત્રામાં ખાય છે તેમને કબજિયાત, અપચો અને ગેસ સહિતની અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વાસ્તવમાં ચોખા કરતાં તેને પચવામાં વધુ સમય લાગે છે, તેથી તમારે આવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.